Jay Shri Krishna. શ્રી કાળિયા ઠાકરની જગ્યા સમસ્ત માલધારી સમાજ તથા સેવક પરિવાર gediya Dham દ્વારા આયોજિત શ્રીમદ ભાગવત કથા જ્ઞાન યજ્ઞ. વક્તા શ્રી પરમ પૂજ્ય શ્રી રાજેન્દ્ર પ્રસાદ શાસ્ત્રીજી, પુરાણાચાર્ય માનસ રત્ન. કથા તારીખ ચોવીસ પાંચ થી ત્રીસ પાંચ બે હજાર ચોવીસ સુધી. કથા સમય સવારે આઠ ત્રીસ કલાકથી. ગુજરાતના ખ્યાતનામ કલાકારો દ્વારા દરરોજ રાત્રે સાંસ્કૃતિક કાર્યક્રમ અંતર્ગત સંતવાણી, લોક ડાયરો અને રાસ ગરબા. નિમંત્રક શ્રી કાળિયા ઠાકરની જગ્યા gediya Dham. મહંત શ્રી નારાયણદાસ બાપુ, ગુરુ શ્રી જીવીદાસ બાપુ, લઘુ મહંત શ્રી ભારદાસ બાપુ, કોઠારી શ્રી લાલદાસ બાપુ, બાળલાલજી શ્રી ભગવાનદાસ બાપુ અને સમસ્ત માલધારી સમાજ તથા સેવકગણ. કથા સ્થળ શ્રી પ્રેમનગર આશ્રમ, જ્વાલાપુર, હરિદ્વાર. વધુ માહિતી માટે સંપર્ક કરો પંચાણું આઠ અડસઠ શૂન્ય ચુમ્મોતેર એકાવન અને નેવું નવ ચોરાણું એકતાલીસ પાંચ પંચાવન. સમગ્ર કથાનું લાઈવ પ્રસારણ નિહાળો સમગ્ર ગુજરાત સહિત દેશ અને વિદેશમાં પ્રસારિત થતી ગુજરાતની અગ્રેસર ધાર્મિક ટીવી ચેનલ શિક્ષા ટીવી પર. જય શ્રી કૃષ્ણ.